તો અમદાવાદમાં જુનિયર ડોક્ટરની હડતાળને લઈને દર્દીઓ પરેશાન છે. બીજે મેડિકલ કેમ્પસમાં રેસિડેન્ટ અને ઇન્ટર્ન ડોક્ટરો હડતાળ પર છે, ત્યારે જુનિયર તબીબો કામથી અળગા રહેતા દર્દીઓની લાંબી કતાર જોવા મળી હતી. ઓપીડી વિભાગમાં દર્દીઓ લાંબી કતારમાં જોવા મળ્યા.
બીજે મેડિકલ કોલેજમાં જુનિયર ડોક્ટર્સ વિરોધ નોંધાવી રહ્યા છે અને હડતાળ પર છે, ત્યારે આપ જોઈ રહ્યા છો ઓપીડી છે. ઓપીડીની કંઈક આ પ્રકારની હાલત જોવા મળી રહી છે. પુષ્કળ પ્રમાણમાં દર્દીઓ અહીંયા જોવા મળી રહ્યા છે અને લાંબી લાંબી કતાર દર્દીઓની જોવા મળી રહી છે. વેઇટિંગ સમય ખૂબ લાંબો છે, કારણ કે જુનિયર ડોક્ટર્સ હડતાળ પર છે અને સ્ટાઇપેન્ડ વધારાની માંગ સાથે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે. જેથી આપ જોઈ રહ્યા છો કે દર્દીઓની હાલત કફોડી બની છે અને અહીંયા કતારમાં રાહ જોઈ રહ્યા છે, કેમ કે દર્દીઓ છે એ પોતાની સમસ્યા લઈને આવતા હોય છે અને તેમનો પરેશાન થવાનો વારો આવ્યો છે. કાકા, તમે અહીંયા આવ્યા છો, કેટલા સમયથી રાહ જોઈ રહ્યા છો અને કેવી સમસ્યા પડી રહી છે તમને?
સમસ્યાની બહુ તકલીફ છે અને લગભગ ચાર કલાક તો મને થઈ જ ગયા છે અહીંયા, અને તેની અંદર કોઈ કંઈ તકલીફ હોય તો કોઈ સામે જોતું નહીં. અહીંયા ડૉક્ટરોનો બહુ અભાવ છે અને તેને લીધે થઈને અમને બહુ મુશ્કેલી પડે છે. અને તેને તો કેટલાય પેશન્ટ એવા છે કે તેની અંદર અમારે મતલબ તાત્કાલિકની જરૂર હોય ત્યાં કોઈ પેશન્ટ જ નહીં, કોની જોડે જવું, કોઈ અમારું સાંભળતું નહીં અહીંયા. અને બધા કહે છે કે કે આનો નિકાલ ક્યારે આવશે, પણ કંઈ કોઈ કહેતું નથી, કોઈ જવાબ આપતું નથી અમને.
આપ જોઈ રહ્યા છો કે જ્યારથી બહારથી ઓપીડી નો ગેટ છે ત્યાંથી શરૂઆત થાય છે, ત્યારથી લઈને અંદર જે કન્સલ્ટન્સી રૂમ હોય છે, જે કે ડૉક્ટરો તપાસ કરતા હોય છે, ત્યાં એમના રૂમ સુધી હાલ કતાર લાગેલી જોવા મળી રહી છે અને વેઇટિંગ પીરિયડ ખૂબ છે, કેમ કે જે જુનિયર ડૉક્ટર છે એ હડતાળ પર છે અને કામગીરીથી તેઓ અળગા છે, જેની સીધી અસર જે સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓ પર જોવા મળી રહી છે અને લાંબી કતારમાં દર્દીઓ લાગેલા છે અને રાહ જોઈ રહ્યા છે કે તેમનો નંબર ક્યારે આવશે. કેટલાક દર્દીઓ આપ જોઈ રહ્યા છો કે જે નિરાશ થઈને અહીંયા પાછા પણ જઈ રહ્યા છે, કારણ કે આ હડતાળના કારણે તેમને પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે અને એ હજુ નક્કી નથી કે હડતાળ ક્યારે સમેટાવાની છે. ત્યારે આવનારા દિવસોમાં આ હડતાળની અસર અને એની કારણે લોકોએ સમસ્યાનો સહન કરવાનો વારો પણ આવી શકે છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.